નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. જાફરાબાદ દરિયાથી વીસ નોટિકલ માઇલ દૂર નજરે પડેલી શંકાસ્પદ બોટલની તસવીર આવી સામે. જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ વાયરલેસ મારફતે માછીમારો સાથે કરી વાત. દરિયાઈ સુરક્ષાને લઈને ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જાફરાબાદ દરિયા કિનારે પહોંચ્યા. માછીમારો પાસેથી વાયરલેસમાં વિગતો મેળવતા હીરા સોલંકી. તંત્ર દ્વારા સુરક્ષામાં વધારો કરાયો. અંજાણી બોટ કોની તે અંગે કોસ્ટગાર્ડ દ્વારા તપાસનો ધમધમાટ.
ભાઈ સીતારામભાઈ, ભાઈ, આ કેટલીક આગે હશે એ બોટ આપણાથી? ભાઈ, હેલિકોપ્ટર ને એ બધું આવી ગયું છે ત્યાં? આમ કેવી શંકાસ્પદ કેવું દેખાય? કેમ કે સમાચાર વાળાના બધાના ફોન આવે છે અને હું છે હું નહીં જાણવા માંગે છે. એટલે બોટ પર નંબર લખેલા છે, નામ લખેલું છે, ફ્લેગ છે આપણો ઝેડના બીડના કાંઈ? અચ્છા, ચલો, કોસ્ટગાર્ડ તો અહીંથી નીકળી ગઈ છે લગભગ, પણ હવે તો એવા કઈ સમાચાર મળે એટલે તાત્કાલિક સમાચાર વાયરલેસ દ્વારા કન્ફર્મ કરજો. ઓકે, thank you ભાઈ, thank thank.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.